ધારી નજીક ચાલાળા પાસે માનવ વસાવત પાસે વન વિભાગ દ્વારા દીપડાનું એક દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ધારી ગીર પૂર્વ વન વિભાગના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને માહિતી મળી હતી કે ચાલાલા ઈંટ બનાવતા મજૂરોની ઓરડીમાં શિકારની શોધમાં દીપડો ઘૂસી ગયો હતો અને આ બનાવને ગંભીરતાથી લઈને રાજદીપસિંહ ઝાલા દ્વારા તાત્કાલિક સરસિયા રેન્જના સ્ટાફ અને વેટરનરી ડોક્ટર સહિત રેસ્ક્યુની ટીમને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક ધોરણે વન વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચીને ખૂબ જ જટિલ કામગીરીને પૂર્ણ કરી હતી. ત્યારે પ્રથમ વખત આ દિલ ધડક ઓપરેશનમાં ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. વન વિભાગ દ્વારા દીપડાને ટ્રેક્યુલાઇઝ કરીને એનિમલ કેર ખાતે ખસેડવામાં આવ્યો છે. સંજય વાળા સાથે bureau report, today Gujarati news.